તો હાલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? I hope કે બધા મજામાં હશો. તો આજે છે મંગળવાર અને વાગી ગયા છે સવારના સાડા સાત અને આપણી ગાડી ભરાવાની જો ચાલુ થાય છે. અહીંયા આપણા જગ પડ્યા છે અને જો તમે છોટું રાજા આવી જશે, આપણે ગાડી ભરી લઈ. ચાલો મળીએ આગળ.
કાલ એક જણાએ પ્રેન્ક કરવાના હતા.
શું કહો છો?
પાણીમાં ઉનાળામાં મજા આવે. આ ઠંડુ પાણી છે ફૂલ.
મજા આવે?
કાલે એક બારે પ્રેન્ક કરવા નતું, બે રીતે મૈકાથી વિઠ્ઠલભાઈ ઊભી રાખીને મૈકો તમને યાદ આવે પછી પચાસ રૂપિયા કે ભાડું એમ કેવા નતું તો ઉતરી ગયું.
હા હા, પછી કે
એવું છે.
હું પાણી વિશે હું કે
આ નળી છે પાણીની, આમાં ઠંડુ પાણી આવે, પ્યોર ફૂલ ઠંડુ.
કેવું પાણી આવે? ફૂલ ઠંડુ.
જુઓ
એમ થોડી ખબર પડે ઠંડુ આવે ગરમ આવે છે.
એ તમે જો આમાં અડો તો ખબર પડે.
તો કારખાને આવી ગયા છે અને જો તમે મહીપત ને એ બધા છે આવી ગયા છે.
લા આપણે બાટલો ભરવો. હાલો.
બિચારા કે જે છે એ તો રહી ગયો છે કે અમારો ચંદ્રિકા બેન કે એને કે
કુંજન નિ બર્થડે બર્થડે પાર્ટી હાલે છે. રેડી?
હેપી બર્થડે ના બટાટા પૌવા ખાઈ છે.
હારા બિના
હા
ખાવા લાયક, ખાવા
હે
ત્યાં કાલે મેં kaushik ની મૂકી દીધો.
લાયક બને.
બારે માસ ભરવા લાયક.
વધારાની દિવસ હતા જો એની આ તની વેચી હતી ને.
બારે માસ
ભરવા લાયક.
કપાઈ જાય ને? હાલે વિડીયો ચાલુ રહે. હાલે
તે કપાવો.
કેક કાપે જો, કેક કાપે ખાવી છે ને કેક.
છોકરાઓ, તમે સાઈડમાં આવતા રહ્યો થોડીક વાર.
ઓલો કાઢી લે પેલા.
સાઈડમાં આવતા રહ્યો તમે બધાય.
એક મિનિટ બેટા, થોડીક જગ્યા આપો.
આ બાજુ આવતા રહ્યો થોડીક વાર. જો એનો ફોટો પાડી લે ને.
એ ઊભી થઈ.
લે તો આ આ આ લઈ લે બેટા એટલે ફોટો પાડી લે.
મિસ્ત્રી. આ બાજુ આવતા રહ્યો થોડીક. કુંજુ, આમ જો.
કુંજન.
વિડીયો ઉતરે.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kunju, happy birthday to you. લે તો એને કપાઈ દે, કપાઈ દે ને. હાલે, વિડીયો ચાલુ રહે હાલે.
કેક કાપે જો, કેક કાપે ખાવી છે ને કેક.
છોકરાઓ, તમે સાઈડમાં આવતા રહ્યો થોડીક વાર.
ઓલો કાઢી લે પેલા.
સાઈડમાં આવતા રહ્યો તમે બધાય.
એક મિનિટ બેટા, થોડીક જગ્યા આપો.
આ બાજુ આવતા રહ્યો થોડીક વાર. જો એનો ફોટો પાડી લે ને.
એ ઊભી થઈ.
લે તો આ આ આ લઈ લે બેટા એટલે ફોટો પાડી લે.
મિસ્ત્રી. આ બાજુ આવતા રહ્યો થોડીક. કુંજુ, આમ જો.
કુંજન.
વિડીયો ઉતરે.
Happy birthday to birthday ઉજવાઈ ગયો છે અને જો પાર્ટી હાલે છે.
રિયાનો ફોટો લે.
અને જો અહીંયા ઢીંગલી બેઠી છે, બહુ ડાય છે અમારી શેરીમાં. ખબર શું નામ છે તારું? યાજ્ઞિકા બેન નામ છે બેન.
યસ, યાજ્ઞાનું પાલન કરે છે.
અને જો તમે નાસ્તો કરે છે અને કુંજન ને કશ્યપની અંદર આટા મારે છે અને મહીપત ને અનિલભાઈ ની જો નાસ્તો કરે છે. ચાલો તો મળીએ. આ વિડીયોને જો કે આપણે અહીં જ વિરામ આપીએ છીએ, મળશું નવા વિડીયો સાથે. ચાલો, બર્થડે ગર્લ આવી જાય જો.